આજની મહાત્મ્યની જે દિવ્ય કથા છે એ ભગવાન વ્યાસે સામામાં કહ્યું ને, કયા ગ્રંથમાંથી લીધી છે? તો આજની કથાનું પણ દિવ્ય દર્શન કરાયું છે. ઇતિ શ્રીમદ ભાગવતે પદ્મ પુરાણે. હા, પદ્મ પુરાણમાંથી ભગવાનના દિવ્ય મહાત્મયની કથા છે. અને બ્રહ્માએ તાજવું લીધું. એક પલનામાં અનેક પુરાણ પધરાયા અને એક પલનામાં શ્રીમદ ભાગવત મહાપુરાણ પધરાયું છે. અને શ્રીમદ ભાગવત મહાપુરાણ જ્યાં બિરાજમાન કર્યા અને એટલી જ વારમાં બ્રહ્માજીનું જે પલનું હતું આપોઆપ ઊંચું થયું. બ્રહ્માએ પોતાનો વિસ્મયને પરાજય કબૂલ કર્યો સાહેબ. આના બાજુ દેવર્ષિ નારદ વૈકુંઠમાં ગયા. ભગવાન નારાયણને વિનંતી કરી, કૃપાનાથ, મારી એક વિનંતી છે, મારે જગતના તીર્થક્ષેત્રના દર્શન કરવા જવું છે. અને ત્યાં દેવર્ષિ નારદ શ્રીમન નારાયણ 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 શ્રીમન
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
બદરી નારાયણ નારાયણ નારાયણ. પ્રેમ સે તાલી બજાઈએ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
રાધે રાની કી જય, મહારાની કી જય.
રાધે રાની કી જય, મહારાની કી જય.
બોલો યમુને મહારાની કી જય જય જય.
બોલો યમુને મહારાણી કી જય જય જય.
બોલો બોલો યમુને મહારાની કી જય જય જય.
બોલો યમુને મહારાણી કી જય જય જય.
હરિક્ષેત્રે કુરુક્ષેત્રે,
શ્રી
હરિક્ષેત્રે કુરુક્ષેત્રે શ્રીરંગમ સેતુબંધનમ.
એવમાદિષુ તીર્થેષુ ભ્રમમાણ ઇતસ્તત.
દેવર્ષિ નારદ મહારાજ અનેક તીર્થ ક્ષેત્રમાં યાત્રા કરતા કરતા પધાર્યા છે. હરિક્ષેત્રે કુરુક્ષેત્રે, અને જેવા ના દેવર્ષિ નારદ તીર્થ ક્ષેત્રમાં આવ્યા, જોયું તો વૈષ્ણવોની ભીડ બહુ છે. અને આજે પણ આપણે જોઈએ છે કે કોરોના નતો ત્યારે લોકો ભગવાનમાં સમર્પિત ઓછા હતા અને ભગવાનને માનતા હતા ઓછા. આજે તમે દરેક તીર્થ ક્ષેત્રમાં જાઓ, ભગવદ શરણાગતિ અનેક જીવોને એટલી પ્રાપ્ત થઈ છે સાહેબ, સામાન્ય નહીં, લાખોની અંદર ભગવાનના દર્શન કરવા લોકો પધારે છે. જેઓ હરદ્વારમાં પધાર્યા, હરકી પેઢીમાં સ્નાન કર્યું, વૈષ્ણવોને મળ્યા, બ્રાહ્મણોને મળ્યા, સાધુઓને મળ્યા, સંતને મળ્યા. અને દેવર્ષિ નારદે જોયું, શું જોયું કે છે ને, સત્યમનાસ્તિ તપમ શૌચમ દયાદાનમ ન વિદ્યતે.
ઉદરં ભરિણો જીવા વરાકાકુટભાષિણૈ.
નારદજીએ જોયું, જેવા હરિક્ષેત્રમાં સ્નાન કર્યું તો નારદજીએ સૌથી પહેલા દર્શન કર્યું કે તીર્થ ક્ષેત્રમાંથી સત્ય જતું રહ્યું. તીર્થક્ષેત્રમાં રહેનાર વ્યક્તિ સત્ય યાને અહીં સાચું બોલતા નથી. અને આપણે જોઈએ છે કે યાત્રા કરવા જાય, દર્શન કરવા જાય, શ્રીનાથજી જાય અને દર્શન કરતા કરતા પોતે બોલે ખોટું અને જાતે ને જાતે કે જો તમને ખોટું લાગતું હોય શ્રીનાથજી બાબાના સોગંદ. કલયુગમાંથી સત્ય ગયું કે છે ને, સત્યમનાસ્તિ તપમ શૌચમ. બીજું, વર્તમાન સમયમાં તીર્થ ક્ષેત્રમાંથી તપ ગયું. બાકી તો વર્ષો પહેલા વૈષ્ણવો નક્કી કરતા કે મુંબઈથી નીકળીએ અને શ્રીનાથજી જઈ અને શ્રીજી બાબાના મંગળાના દર્શન કરીએ, પછી જલપાન કરીએ. આજે તો અહીંથી જ ખાવાનું ચાલુ કરે તો શ્રીનાથજી સુધી.
અને મનમાં નક્કી કરે પહેલા ભોજન પછી ભજન. અને અમુક તો પાછા બોલે કે ભૂખે ભજન ના હોય ગોપાલા, લે લો આપણી કંઠી માલા. હા, એટલે ધીરે ધીરે ભગવાન દેવર્ષિ નારદે જોયું કે તપ ગયું. કે છે ને, સત્યમનાસ્તિ તપમ શૌચમ. બીજું, વૈષ્ણવ છે, મર્યાદા છે, મર્યાદિત છે, પણ ભાગવતજી કહે છે 90% વૈષ્ણવોના ઘરમાંથી ધીરે ધીરે પવિત્રતા જતી રહી. શૌચ અને પવિત્રતા. વર્ષો પહેલા હતું કે અન્ય વૈષ્ણવો આપણે ત્યાં પધારે અને જલપાન કરીને ગ્લાસ પણ નીચે પધરાવે, તો એ ગ્લાસ પધરાયેલા સ્થાન પર પણ વૈષ્ણવ પોતાનું પોતું મારીને હાથ ખાસા કરી લે. અને આજે તો મનુષ્ય જન્મની અંદર પવિત્રતા રહી નથી છે. ક્યાં સ્પર્શ થાય, ક્યાં સ્પર્શ ના થાય, કોઈને સ્પર્શ થાય, કોને સ્પર્શ ના થાય.